તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે વીસ પાંચ બે હજાર પચીસને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને લસણની આવકના હરાજીની વાત કરું તો લસણની આવક આજે છાપરા નંબર દસમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ થઈ છે અને હાલ હરાજીનું કામકાજ પણ પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ હાલ ચાલ્યું છે. હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તોલનું કામકાજ ચાલુ છે અત્યારે. તો આવક તો સારી એવી જણવાની છે આજે. તો અને ભાવની વાત કરું તો આજની બજારો નીકળી છે ચારસો રૂપિયાથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયાના બજારો આજે જોવા મળ્યા છે લસણમાં. મીડિયમ લસણ ને સારા લસણ પણ વેચાણા છે. તો ચાલો તમને જણાવીએ આગળ વિડીયોમાં આગળ બન્યા રહો તો જણાવીએ કે આજના કેવા છે બજારો. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એક હજારના પાંત્રીસ, एक हजार पैंतीस रुपये बीस किलो का रेट। सुपर माल देसी है ये भी, मीडियम थोड़ा बिना पत्ती वाला माल है। देसी लाडू हो, ये लिए हड़वद टाइप हो। देखिए देसी लड्डू है, बारह सौ पैंतीस रुपये में बिका है, बारह सौ पैंतीस रुपये में, બારસો પાંત્રીસ રૂપિયા. તો જોઈ લ્યો આ દેશી લસણ સુપર ક્વોલિટી જ છે, જોઈ લ્યો સારો માલ છે, જોઈ લ્યો લાડવા ટાઈપ માલ છે, બારસો ને પંચોતેર રૂપિયા. તો જોઈ લ્યો એમપીનો માલ, લાડવા ટાઈપ પણ ખુલ્લી પડદી વાળો સિંગલ પડદીનો માલ છે, કોક ગાંઠિયા બગાડવાળો પણ છે. તેરસો ને એકાવન રૂપિયા ભાવ થયો તો તેરસો ને એકાવન. તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. જોકે તમને ભાવ જણાવ્યા આજે ચારસો રૂપિયાથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયાના બજાર ભાવ બોલાણા છે આજે લસણમાં. અને હાલ લસણની આવક ચાલુ છે, જોઈ લ્યો છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ આવક ચાલુ જ છે, આખું ભરાવા આવ્યું છે છાપરું. અને હાલ તોલનું કામકાજ પણ જોઈ લ્યો હવે પૂરું થઈ ગયું છે.
થોડું થોડું તોલનું કામ હજી બાકી છે, બાકી હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે કાલે મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે પાછા કાલે મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.